આ જીવન સાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
નમસ્કાર મિત્રો, જય ભીમ, નમો બુદ્ધાય. મિત્રો, આજનો આ વિડીયો ખૂબ જોવા જેવો છે. સુરેશભાઈ જયંતિભાઈ યાદવ જે નાસિકથી છે, નાસિક એટલે મહારાષ્ટ્રનું નાસિક એવું ત્યાંના, અને આમ તો મૂળ ગોંડલના જ વતની છે, પણ ત્યાં અત્યારે એ બિઝનેસ કરે છે, દવાઓના પંપનું કંઈક વેચાણ કરે છે. પણ એમણે જે વાત કરી એ ખરેખર હૃદયને સ્પર્શી જાય એવી વાત છે. અને આ વિડીયોને તમે ખૂબ શેર કરો, કારણ કે કોકને મદદ મળી રહે એટલા માટેનો આ વિડીયો છે. અત્યાર સુધી આપણે જીવનસાથી માટેની વાત કરીએ છીએ, પણ આજે શિક્ષણની વાત પણ આપણે સાથે સાથે કરવી જોઈએ, એટલા માટે આ વિડીયો આજે ખાસ મેલી રહ્યો છું. તો આ વિડીયોને ખૂબ શેર કરજો, કારણ કે આનાથી કોઈનું જિંદગી બની જાય એવી મદદ કરવા માગે છે ભાઈ સુરેશભાઈ. એમણે જે મારે એ વાત કરી છે એ વિડીયો પૂરેપૂરો સાંભળો અને આને ખૂબ શેર કરો. એણે સુરેશભાઈ કીધું છે કે કોઈ પણ વિદ્યાર્થીને ફી ભરવામાં પૈસા ઘટતા હોય, એટલે કે 10,000 રૂપિયા જેવી રકમ ઘટતી હોય, તો એ 10,000 રૂપિયા દર મહિને, એક જ વાર નહીં પણ દર મહિને આપવા માટે એમણે તૈયારી દર્શાવી છે, શિક્ષણ માટે જ ખાસ. તો કોઈ વિદ્યાર્થીને જરૂરિયાત હોય, ચોપડા માટે જરૂરિયાત હોય, હોસ્ટેલની ફી ઘટતી હોય અથવા શિક્ષણ ફી ઘટતી હોય, તો જો એમનો કોન્ટેક્ટ કરવામાં આવશે તો, એટલે આપણે કોન્ટેક્ટ નંબર અત્યારે લખતા નથી, કામ કે અમુક લોકો પછી ફ્રોડ પણ કરે. એમણે તો નંબર આપ્યો છે, વિડીયોમાં પણ બોલ્યા છે, પણ એ વિડીયોમાં આપણે નંબર એનો હાઇલાઇટ નહીં થવા દઈએ, કારણ કે પછી અમુક લોકો ફ્રોડ ફોન કરી અને એની હારે છેતરપિંડી ન કરે એટલા માટે આપણે આપણો નંબર લખીએ છીએ. એટલે કોઈ પણને જો આવી રીતે ફી ઘટતી હોય તો એમણે મારા નંબર પર સંપર્ક કરવો પડશે અને પૂરા ડોક્યુમેન્ટ મેળવી અને આપણે દર મહિને 10,000ની એ સહાય કરશે તો એ વિદ્યાર્થીઓને આપણે મદદ કરી શકશું. તો આ વિડીયોને ખૂબ ખૂબ શેર કરો, જેથી કરીને વધુ વધુ લોકો સુધી પહોંચે. તમારી પાસે ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય, વોટ્સએપ હોય, એ બધા ગ્રુપમાં આને શેર કરો. અને હા, આપણે દર શનિવારે રાત્રે 9:30 વાગે લાઈવ થાય છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો હજી સુધી તમે જો આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને તમને જ્યારે હું લાઈવ થાઉં ત્યારે એનું નોટિફિકેશન મળે. અને જો તમારે મારી સાથે જોડાવવું હોય તો એ નોટિફિકેશનના લિંક ઉપર ક્લિક કરી અને તમે જોઈન ટુ બટન દબાવશો તો મારી સાથે ફેસ ટુ ફેસ પણ લાઈવ થઈ શકશો. તો આ ખાસ બધા યાદ રાખો, દર શનિવારે રાત્રે આપણે 9:30 વાગે લાઈવ થઈ છે આપણી આ યુટ્યુબ ચેનલમાં.
ગયા શનિવારે આપણે જે લાઈવ થયા હતા એમાં જીવનસાથી વિશે ઘણી બધી વાત કરેલી છે. તમે વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે. ખૂબ સારી વાત કરી છે કે જીવનસાથી મેળવવામાં ક્યાં ક્યાં સમાજને કેવી તકલીફ પડે છે અને અત્યારે જે દીકરીઓવાળા છે એ પોતે વધારે પડતું ડિમાન્ડ કરે છે, એના લીધે પણ આ સમસ્યા વધતી જાય છે. દીકરીઓ ઓછી છે એવું છે નહીં, છે તો ઘણી બધી, પણ એની ડિમાન્ડ એટલી બધી ઊંચી હોય છે અને પછી ભવિષ્યમાં એને તકલીફ પણ પડે છે, બીજા સાથે એના ગેરસંબંધો પણ બને છે, બીજા સાથે જતી પણ રહે છે. આવા ઘણા બધા ફોન મારી ઉપર આવે છે એટલે મેં આ વાત કરી છે. તો એ વિડીયો તમે પૂરેપૂરો જોશો તો તમને ખ્યાલ આવશે. અને આ શનિવારે પણ મારી સાથે જોડાઓ, આપણે નવો ટોપિક લઈ અને વાત કરીશું. ખૂબ સરસ મજા આવે છે. ગુજરાતભરમાંથી ઘણા બધા લોકો જોડાય છે અને ઘણી બધી બહેનો પણ આમાં ભાગ લે છે. તો તમે શનિવારે મારી સાથે જોડાઓ અને આ વિડીયોને ખૂબ શેર કરો, કારણ કે આ કોકને મદદ માટેની વાત છે એટલા માટે. તો આને ખૂબ શેર કરો. ધન્યવાદ. Thank you.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હેલો,
નાસિક. નમસ્તે મારું સાહેબ,
નમસ્તે.
સુરેશભાઈ નાસિકથી બોલું છું.
બોલો સુરેશભાઈ.
એ મેં એક મેસેજ કર્યો હતો. હું મૂળ ગોંડલનો છું, પણ 25 વર્ષથી નાસિક રહું છું.
હમ હમ
એટલે આમ મારે બીજું કંઈ કામ નથી અથવા તો મારે વિડીયો મૂકવો નથી, પણ મારો નંબર સેવ કરી રાખો.
હમ.
કોઈને શૈક્ષણિક કાંઈ મદદની જરૂર હોય તો મારાથી ફૂલની ને ફૂલની પાંખડી પાંદડી હું કરીશ એવી તમને વિનંતી છે મારી.
અચ્છા, એવું છે.
હા, એટલે કોઈને કાંઈ ફૂલની ને ફૂલની પાંદડી જરૂરત હોય તો એને કાંઈ આપણે મદદ કરીને એને બિચારાને સારી લાઈન ઉપર ચડવતો હોય તો આપણે એમાં થોડી મદદ કરશું, એટલા માટે ફોન કર્યો.
હમ. હા, એ તો બહુ સારું કહેવાય.
હા, મૂળ ગોંડલનો છું અને હું 25 વર્ષથી નાસિક રહું છું.
હા, ત્યાં શું કામ કરો છો?
મારે એગ્રીકલ્ચર દવાના પંપનું કામ છે, ખેતીવાડીના દવાના પંપનું.
અચ્છા, પંપ બનાવો.
હાજી હાજી હાજી.
અચ્છા, બનાવો છો દવાના પંપ એમ?
ના ના ના, બહારથી લાવીને અમે વેચીએ, ટ્રેડિંગ કરીએ.
અચ્છા, વેચાણ કરો છો એમ તૈયાર પંપ લાવીને.
હા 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 હા.
બરાબર બરાબર.
મારા નાના ભાઈનું ગોંડલમાં દુકાન છે, બસ સ્ટેન્ડ પાસે શ્રી રામ એગ્રો.
હા હા
અને અહીંયા હું 25 વર્ષથી આવ્યો, મારી દુકાનનું નામ પણ શ્રી રામ એગ્રો છે.
હા એમ, વાહ ભાઈ વાહ.
હાજી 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 હાજી. ત્યાં પણ ખેડૂતોની સેવા કરીએ છીએ અને અહીંયા બી ખેડૂતોની સેવા કરીએ છીએ.
હમ હમ.
એમાંથી અમારા ઘર રોટલા નીકળે છે, સારી પોઝિશનમાં છીએ, સારું કામ છે, બાળકોના બધાના લગ્ન થઈ ગયા, બધું આનંદવાળું કામ છે.
વાહ ભાઈ. હમ. એમ, વાહ ભાઈ વાહ, બહુ સરસ.
હા, ભગવાનનો ઘણો ઘણો આપણી ઉપર ઘણો ઘણો બધો આશીર્વાદ છે અને ભગવાનને રોજ thank you કહું છું કે મને તમે જે કાંઈ આપ્યું છે મારી કેપેસિટીથી વધારે આપ્યું છે, તો હું કોઈને મદદ થઈ શકું એવા નિર્ણયો મારાથી થાય તો સારું.
હમ. હા હા. બહુ બહુ સારી બાબત છે ભાઈ તમારી. હમ હમ.
બરોબર.
ના ના, સારું કહેવાય.
અને આ બાજુનું કાંઈ મહારાષ્ટ્રનું કોઈ પણ કામ હોય તો મારો નંબર સેટ કરી લ્યો, સુરેશભાઈ નાસિક.
હમ. એક મિનિટ હો.
બરોબર. નાસિકનું કાંઈ પણ કામ હોય તો મને કહો, તો જે કંઈ કામ હશે એ હું કરી દઈશ.
એક મિનિટ, હું સેવ જ કરી લઉં. હમ.
એટલે ખાસ આના માટે ફોન કર્યો મેં, બીજું કાંઈ કામ નથી કરતું.
હા હા. એમને એક મિનિટ હો, ચાલુ રાખો.
હા, અને તમારા વિડીયો બી બધા જોઉં છું હું રોજ સાંજે, અને તમારી પેલી કોન્ફરન્સ બી સાંભળું છું, શનિવારની કોન્ફરન્સ બી સાંભળું છું.
હે. એમ, વાહ ભાઈ વાહ.
એટલે તમારા ધામેચાભાઈના પછી રાઠોડભાઈના બધાના વિડીયો હું રાત્રે મને ઊંઘ ન આવે 2-3 વાગ્યા સુધી, એટલે હું જોતો અને સાંભળતો.
હે. હે. વાહ ભાઈ વાહ, સરસ સરસ.
હા. અને હવે શું છે, 60ની ઉંમર થઈ છે એટલે સેવાકીય પ્રવૃત્તિ જેટલી થઈ શકે, જેમ તમે કરો છો એમ મારાથી ફૂલ નહીં ને ફૂલની પાંદડી, તમે તો ઘણી સેવા કરો છો, પણ મારાથી જે થાય તે કરવું એવી મારા મનની અપેક્ષા છે.
હા. ના ના, એ તો બરાબર છે.
તો આ ટાઈપનું કોઈ પણ પાત્ર હોય અને એને કાંઈ જરૂરત હોય તો મને સજેસ્ટ કરવાનું.
હા.
તમે કહેશો તો તમારા એકાઉન્ટમાં નખાવી દઈશ અને સૂચન કરશો તો એના એકાઉન્ટમાં નખાવી દઈશ.
હમ. હા હા. ના ના, એ તો સારી બાબત છે, કાંઈ વાંધો નહીં.
ઓકે. અને આના માટેનો કાંઈ વિડીયો તમારે બનાવવો હોય તો મને કહો, તો હું તમને ફોન કરું, તો જે કોઈને સીધી જરૂરત પડતી હોય તો સીધા કોન્ટેક્ટમાં આવે.
સુરત. હા. ના. કેટલા સુધી તમે મદદ કરી શકો એમ?
આપણે દર મહિને 10,000 સુધીની મદદ કરી શકીએ મારું સર.
હે, વિદ્યાર્થી માટે કોઈ પણ ને?
હા, વિદ્યાર્થી કોઈ પણ જાતના હોય, કોઈ પણ જ્ઞાતિના હોય, આપણને કોઈ બાદ નથી.
એમ.
હાજી.
હમ હમ હમ. હા, તો પછી વિડીયો જ બનાવી નાખીએ આપણે, મેલી દઈએ, બરાબર? તો
હા તો પછી, હા તો ક્યારે બનાવશો?
અત્યારે જ બનાવી નાખીએ, આ ચાલુ વાત થઈ એમાં જ.
બનાવો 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 બનાવો.
આ તમારો વોટ્સએપ નંબર છે ને?
આ મારો વોટ્સએપ નંબર જો મારો છે,
બોલો તો નંબર બોલો તો.
મારો નંબર છે 53604
53604.
4. હા, મારું નામ સુરેશભાઈ જયંતિભાઈ યાદવ.
હમ હમ. એક મિનિટ હો. સુરેશભાઈ જયંતિ ભાઈ યાદવ, હા, યાદવ.
જયંતિભાઈ યાદવ, મૂળ ગામ ગોંડલ, હાલ નાસિક.
હમ.
ગોંડલ. બરાબર.
હાલ નાખી.
હા. હમ. વિદ્યાર્થી માટે જ આપણે સહાય કરવાની, બરાબર ને?
બરોબર.
હમ.
વિદ્યાર્થીઓ માટે જે કોઈને ભણવા માટે મદદની કાંઈ પણ જરૂર હોય, આપણે મહિનામાં એક 10,000નું કામ કરી શકીએ એ એટલી આપણી મનની ઈચ્છા છે.
હમ. હમ. હમ.
પછી ભગવાન કાંઈ વધારે વધારશે તો વધારે કરશું, પણ મિનિમમ આંકડો આપણે 10,000થી સ્ટાર્ટ કરીએ
હમ. બરાબર.
કે કોઈને જરૂરત હોય તો આપણો કોન્ટેક કરે, તો આપણે એને 10,000 સુધીની મદદ કરી શકીએ
હમ. હમ. હમ.
અને એના ભણતરમાં એને આગળ વધવાની આપણે આપણા જ થકી આંગળી ચીંધવાનું પુણ્ય જેટલાય મળે એ એમાં ભાગીદાર થઈ.
હમ. બહુ બહુ સારી બાબત છે, બહુ સરસ બાબત છે.
હાજી હાજી. મારે 3 બેબી ને એક બાબો છે, બધાના લગ્ન થઈ ગયા.
હા, બરાબર. હા. હમ. હમ. હમ.
2015માં મારા ઘરના ને હાર્ટનો પ્રોબ્લેમ હતો અને 5 વર્ષ મેં એમની સેવા કરી.
હમ. હમ.
જેમ બાળકને એમનું મમ્મી રાખે એ રીતે મારા મિસિસને 5 વર્ષ સેવા કરી.
હમ. હમ.
મેં ધંધો, દુકાન, ઘર, ગામ બધું મૂકી દીધું હતું.
હમ.
એમના માટે હું નાસિક ત્યાં રહેવા માટે ગયો હતો.
હમ.
ત્યાં મારી બેબીને મારા જમાઈની સાથે હું રહેતો. મારી બેબીને જમાઈ અમને બેને રાખ્યા હતા, કારણ કે અહીંયા અમારે પગથિયા છે, એટલે પગથિયા એ ચડી ન શકે.
હમ. હમ. હમ.
હાર્ટમાં એને પ્રોબ્લેમ હતો.
હમ.
હાર્ટમાં એવો પ્રોબ્લેમ હતો કે કરોડોમાં એક જણને હોય.
હમ.
એના હાર્ટ છે ને સ્લો થઈ ગયું હતું,
ઓહો. હમ. હમ.
એટલે હાર્ટ સ્લો થઈ જાય એનો વર્લ્ડમાં કોઈ ફાસ્ટ કરવાનો એનો પેલો છે નહીં એડજસ્ટમેન્ટ.
ઇલાજ જ નથી કોઈ. હા, સમજાય ગયું.
હા, એટલે એક તો એની કેર કરવી પડે અથવા તો હાર્ટને ચેન્જ કરવું પડે.
હમ. હમ. બરાબર બરાબર. હા હા.
તો પછી હાર્ટને ચેન્જ કરવા માટે મેં ફેમિલી હારે ડિસ્કસ કરી અને એમાં 50 લાખનો ખર્ચો થતો હતો.
હમ.
પણ પછી મારા મિસિસે મને એવું કીધું કે પૈસા બી જતા રહેશે અને હું બી જતી રહીશ, એના કરતાં તમે એક કામ કરો, તમે મારી સેવા કરો છો, મને ઘણો આનંદ છે, મને બીજું કાંઈ જરૂર નથી, તમે મારી સાથે રહ્યો અને મારી સેવા કરો, એનાથી વિશેષ મારે કાંઈ કરવું નથી.
હમ. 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 અરે વાહ.
એટલે પછી હું એમની કેર કરતો હતો.
હમ.
એટલે એમની કેર મને આ ડૉક્ટરે પહેલી વાર જ્યારે હું હોસ્પિટલમાં ગયો ત્યારે એમણે એવું કીધેલું, એટલે આ એટલા માટે હું કરું છું, આ વાત કરું છું કે બીજા લોકોને પણ કાંઈક ને કાંઈ સમજવા મળે એમાંથી.
હમ. હમ. હા. ના, બિલકુલ બિલકુલ. ના ના, સવાલ જ. હમ.
એટલે મારા મિસિસને એમણે એવું કીધેલું કે તમારે આની કેર કરવી પડશે, જો તમે કેર નહીં કરો તો તમારે અહીંયા અઠવાડિયાને 15 દિવસે દવાખાને આવવું પડશે.
હમ. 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 હમ.
એટલે મેં એમના માટે કેર માટે સૂચન એની પાસેથી લીધા.
હમ.
એટલે એમને કહેવાનું એવું થયું કે એમનું હાર્ટ સ્લો ચાલતું હોય એટલે એમને ઓક્સિજન બી ઓછું મળે, એમને બ્લડ રોટેશન બી ઓછું થાય અને એને યુરિન રોટેશન બી ઓછું થાય.
હમ. હમ. હમ.
તો એના માટે થઈ તમારે 24 કલાકમાં આજ સવારથી કાલ સવાર સુધીમાં 1 લીટરથી 1.25 લીટર લિક્વિડ આપવાનું. પણ આ લિક્વિડ આપી દીધા પછી એનું જે કંઈ બોડીમાંથી લિક્વિડ નીકળતું હોય એનું પણ તમારે માપ કરવાનું, જેથી કરીને તમે 1.25 લીટર લિક્વિડ આપો છો તો 1.25 લીટર લિક્વિડ પાછું બાયપાસ થવું જોઈએ. જો એ 8 દિવસ કે 10 દિવસ બાયપાસ ન થાય તો એના હાથ અને પગમાં પાણી ભરાઈ જાય અને શરીરમાં પાણી ભરાઈ જાય, તો ફરી પાછી એની એક પ્રોસેસ આવે, એ પ્રોસેસ કરો પછી એના બોડીમાંથી પાણી રિલીઝ થાય. એટલે મારે સવારથી સાંજ સુધી એમને લિક્વિડ કેટલું આપવાનું છે અને પાછું જે એનું યુરિન નીકળે એનો મારે પાછો ટેસ્ટ કરવાનો બીજે દિવસે સવારે કે મેં આટલું આપ્યું હતું તો આમાંથી કેટલું નીકળ્યું છે.
બરાબર બરાબર.
અને પછી એમને 3 ટાઈમની દવા, 3 ટાઈમનું જમવાનું, એને નવડાવવાના, એમને ટોયલેટ કરવા લઈ જવાના, એમને ટોયલેટ કરાવવાનું, એમને વાળ ઓળી દેવાના. એટલે મારા પાસે એની જે કંઈ સેવા લખેલી હતી એ સેવા મેં બધી જ એમને આપી છે. અને જ્યારે એમની હાજરી હતી ત્યારે એમણે મને સજેસ્ટ કરેલું કે હું તમારા કોઈ કામની નથી, તો તમે હવે બીજા લગ્ન કરી લ્યો. એટલે મેં એમને કીધું, મને ભગવાને જે કંઈ આ આયુષ્યમાં મને જે કંઈ દીધું છે એનાથી મને આનંદ છે. હવે મારે બીજા કોઈ કામમાં જવું નથી. બાળકો આપણા મોટા છે, બધા સમજુ છે. 3 બાળકોના લગ્ન થઈ ગયા હતા, એક બાળકના લગ્ન બાકી છે, એ હું મારી રીતે કરી લઈશ, પણ તમે આરામથી રહ્યો અને મજા કરો.
બરાબર બરાબર.
એટલે એને ઘણો મનનો સંતોષ હતો. અને છેલ્લે જ્યારે એમને એમના શ્વાસ છોડ્યા ત્યારે હું વલસાડમાં મારા એક ગુરુજી છે, હનુમાન દાદાનો આશ્રમ છે, ત્યાંથી હું જતો, દર પૂનમે ત્યાં જતો. એટલે એમાં એવું થતું કે હું દર પૂનમ આવે ને એની વાટ જોઈને બેઠો હોઉં.
એમ
શું કામ એને વાટ જોઈને બેઠો હોઉં કે પૂનમે હું ત્યાં જાઉં ને એટલે એનું બોડી આખું રિચાર્જ થઈ જાય.
અરે વાહ, સરસ.
જ્યારે હું જતો હોઉં ને ત્યારે એકદમ લૂઝ હોય, અને પછી ત્યાંથી હું એના પાઠ કરીને એને પ્રસાદ લઈને અમે પાછા આવીએ ને ત્યારે એનું બોડી એકદમ એક્ટિવ થઈ ગયેલું હોય. એટલે હું દર પૂર્ણિમાએ ત્યાં જતો.
બરાબર.
અને મારી ગાડીની અંદર એને જરૂરિયાતની બધી ચીજ મારી ગાડીમાં હોય. મારી પાસે નાની અલ્ટો ગાડી હતી, બાબાએ મને લઈ દીધી હતી. અલ્ટો ગાડીની અંદર એની દવા, એના કપડાં, એને ઓઢવાનું, એને ખાવાનું, એની છાશ, એનું ઠંડુ પાણી, એનું ફ્રૂટ, બધું જ મારી ગાડીમાં હોય.
એમ.
એની જે ઈચ્છા થાય એ ઈચ્છા મારે પૂર્ણ કરવાની. આવો મેં છેલ્લો 5 વર્ષથી એક નિયમ બનાવ્યો હતો. અને છેલ્લે વડ સાવિત્રી પૂર્ણિમા હતી,
હમ
વડ સાવિત્રી પૂર્ણિમાને દિવસે, પૂનમને દિવસે હોસ્પિટલમાં અમે એડમિટ થયેલા હતા એક દિવસ આગળ.
હમ હમ
અને પછી ડૉક્ટરે કીધું કે સુરેશભાઈ, આજે થોડું કોમ્પ્લિકેશન છે તબિયતમાં, કારણ કે જે અમે મેડિસિન આપીએ છીએ એ બોડી એક્સપ્રેસ કરતું નથી, તો આજની રાત તમારા માટે થોડી ભયંકર છે.
હમ હમ હમ
એટલે પછી મેં બધા સગાવાલાને બોલાવી લીધા અને સગાવાલા આવી ગયા અને રાત્રે 11:30 12 વાગે મેં બધા સગાને સામે બેસાડી એમને કીધું, આ તારા બધા સગા તારી સામે છે, હવે આમાંથી તારું મન કાઢી લે, પરમ કૃપાળુ પરમાત્મા તને લેવા આવી રહ્યા છે, એને યાદ કરી લે અને આ બધામાંથી જીવ કાઢી લે.
હમ હમ
મારા આટલા શબ્દો પૂરા થયા પછી અમે સ્વામિનારાયણ સંપ્રદાયના છીએ, એટલે મેં કીધું જય સ્વામિનારાયણ, ભગવાન તને તેડવા માટે રથ લઈને આવ્યા છે.
હમ હમ.
એટલા મારા શબ્દ કાનમાં એને થયા એટલે એણે આંખો બંધ કરી અને શરીર ઢાળી દીધું.
હા, સરસ. હમ
એટલે મારા મનની જે ઈચ્છા હતી કે મારે છેલ્લે સુધી એમની સેવા મારી નજરની સામે અથવા તો એની નજરની સામે હું હોઉં અને પછી એનો આત્મા દિવ્ય આત્મા પરમાત્મામાં લીન થાય તો મને આનંદ થાય. એટલે મારા મનની ઈચ્છા પૂરી થઈ અને હવે બધા મારા બાળકોના લગ્ન પણ થઈ ગયા છે, મારે ધંધો બી ચાલે છે, મારો બાબો બી કામ કરે છે, હું બી કામ કરું છું, બાબાના માટે ગોડાઉન છે, હોલસેલ સપ્લાય કરે છે, હું રિટેલ કામ કરું છું અને દર મહિને અમે 25-50 હજાર લાખ રૂપિયા કમાઈએ છીએ.
હમ હમ હમ. ના, બહુ સરસ. બહુ.
તો આમાંથી અમારો ખર્ચો જે કંઈ છે એ કાઢી અને અમારી પાસે 10,000 રૂપિયા અમે ગૌશાળામાં દાન કરીએ છીએ.
હમ હમ
દર મહિને 10-10 હજાર રૂપિયા મૂંગા ગૌ સેવા માટે આપીએ છીએ.
હમ
અને હવે આજે મને 2-3 દિવસથી એવો નિર્ણય મનમાં વિંટોળો લાગતો હતો, કારણ કે મેં પેલા મુંબઈવાળા પેલા મારવાડી બેનની વિડીયો સાંભળેલો હતો અને એના બાબાને દર મહિને કંઈક 10,000ની જરૂરત હતી.
હમ હમ. હા હા હા. હા, બરાબર. હા
એટલે મેં કીધું આવા કોઈ માણસો બિચારા હેરાન થતા હોય તો એને આપણા થકી સપોર્ટ મળે તો એમનું જીવન છે એ થોડું ઈઝી થઈ જાય.
હા. ના, બહુ સરસ, બહુ સારા વિચારો છે તમારા, બહુ સરસ વિચાર છે.
બરોબર છે.
કોઈ સવાલ નથી.
એટલે આવી બધી જે કાંઈ મારી સિસ્ટમ હતી, મેં થોડું વધારે એટલું બધું લંબાવ્યું કે તમે એક વિડીયો ઓકે કરીને સેટ કરી શકો.
હમ હમ હમ. ભલે, કાંઈ વાંધો નહીં, આવી જાય વિડીયો તમારો અને ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં બધે મૂકી દઉં. જો તમારા ફોટો મેળવો હોય તમારો તો મને મોકલજો, બરાબર?
ઓકે, ફોટો તમને હું આ નંબર મેં મોકલી આપું છું.
હા, મોકલી. એટલે ફોટા સાથે તમારો મેલી દઈશ આપણે, બરાબર ને?
ઓકે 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 મારું સાહેબ, બીજું કાંઈ મારે જેવું કાંઈ પણ મહારાષ્ટ્રનું કામ હોય, નાસિક ડિસ્ટ્રિક્ટનું, તો મને ગમે ત્યારે યાદ કરો.
ઓકે ઓકે, હા હા, બરાબર. હા હા. ભલે, પાક્કું પાક્કું.
ઓકે ઓકે મારું સાહેબ.
ઓકે, હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.